તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે મહત્વની માહિતી જાણવાના છીએ કે ભારતમાં વસ્તી ગણતરી તેમજ નવું વર્ષ એલપીજી સસ્તો, મહિલાઓને રૂપિયા બાર હજાર, ત્યારબાદ ટપાલ બુક પોસ્ટ બંધ, તેમજ મફત સિલાઈ મશીન, લર્નિંગ લાયસન્સ ઘર બેઠા, જમીન માપણી તાત્કાલિક તેમજ સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ. તો આ મહત્વની માહિતી દોસ્તો આપણે આજના વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ભારતમાં વસ્તી ગણતરી. ભારત સરકારે વસ્તી ગણતરી કરવા માટે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. આવતા વર્ષથી વસ્તી ગણતરી શરૂ થશે અને આ પ્રક્રિયા એક વર્ષમાં પૂર્ણ થશે. આ વસ્તી ગણતરીનો ડેટા બે હજાર છવ્વીસમાં જ સાર્વત્રિક કરવામાં આવશે. આ વસ્તી ગણતરી બે હજાર એકવીસમાં શરૂ થવાની હતી, પરંતુ કોરોનાને કારણે તે મુલતવી રાખવામાં આવી હતી. પછી જ્યારે લોકસભાની ચૂંટણી આવી ત્યારે થોડો વિલંબ થયો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે નવું વર્ષ એલપીજી સસ્તો. નવા વર્ષની પ્રથમ સવારે એલપીજી ગ્રાહકો માટે રાહતના સમાચાર આવ્યા છે. આજથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. સિલિન્ડરના દરમાં આ ઘટાડો સમગ્ર દેશમાં થયો છે. એલપીજી ગેસ સિલિન્ડરના દરમાં રાહત માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર ઉપર ઉપલબ્ધ છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે મહિલાઓને બાર હજાર રૂપિયા, સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમ જય સહિતના સગર્ભાને બાર હજારની સહાય આપવામાં આવશે. જ્યારે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે છ હજાર એકસો ને ત્રાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ટપાલ બુક પોસ્ટ બંધ. સંદેશા વ્યવહાર મંત્રાલય હેઠળના પણલ વિભાગે એક મહત્વપૂર્ણ સૂચના બુક, જેણે ગ્રાહકોને માત્ર રૂપિયા એંસીમાં પાંચ કિલો સુધીના રજિસ્ટર્ડ પુસ્તકો મોકલવાની મંજૂરી આપી હતી, તે ઘણા લોકો માટે આશીર્વાદ સમાન થઈ હતી, જે ખર્ચાળ કુરિયર સેવાઓ ખર્ચ અસરકારક વિકલ્પ ઓફર કરતી હતી. હવે આ સેવાના અણધાર્યા સસ્પેન્શનથી પ્રકાશકો અને વાચકો બંનેને નોંધપાત્ર ફટકો પડી રહ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે મફત સિલાઈ મશીન. ભારત સરકારે બે હજાર પચીસ માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી છે. આ સહાયમાં પંદર હજારની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારીની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર website P M Vishwakarma dot G O V dot I N પર અરજી કરવાની રહેશે. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે લર્નિંગ લાયસન્સ ઘર બેઠા. લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે લાંબો સમય રાહ જોવી નહીં પડે. ઘણા બધા લોકોને લર્નિંગ લાયસન્સ બનાવવા માટે લાંબો સમય રાહ જોવી પડી રહી છે. ઘણા લોકોને ત્રણ ચાર મહિના બાદની તારીખો આપવામાં આવી રહી છે.
જોકે હવે વાહન લાયસન્સ માટે ધક્કા ખાવાની જરૂર નહીં પડે અને ઘરેથી લર્નિંગ લાયસન્સ એટલે કે કાચા લાયસન્સ માટે પરીક્ષા આપી શકાશે. આ માટે આગામી એક મહિનામાં જ પ્રક્રિયા અમલ થશે. આઈટીઆઈ અને ડબલ્યુઆઈ ડબલ એ સંસ્થામાં પણ લાયસન્સ પ્રક્રિયા ચાલુ રહેશે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કોમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે જમીન માપણી તાત્કાલિક. મહેસૂલ વિભાગે જમીન માપણી પરિપત્ર જાહેર કર્યો છે. જમીનમાં હિસ્સા માપણીની કામગીરી અર્જન્ટ ગણવામાં આવશે અને ફ્રી રિસિપ્ટ જનરેટ થયાના એકવીસ દિવસની અંદર જ જમીન માપણી કરવા અથવા એવી અરજીઓનો નિકાલ કરવાનો આદેશ થયો છે. આ નિર્ણયને કારણે રેકર્ડ તાત્કાલિક બનશે, વહીવટી સમય બચશે અને બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન્સ લેવામાં વિલંબ ઘટી શકશે. વ્યાજમાં રાહત થશે, સાથે સરકારી સહાય વેચાણ અને એને રૂપાંતર ઝડપી બનશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ. ગુજરાત સરકાર દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરી જમીનનું પ્રોપર્ટી કાર્ડ આપવાની જાહેરાત કરી હતી. સ્વામિત્વ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતમાં તેર હજાર સાતસો ને નવ ગામોમાં ડ્રોનથી સર્વે કરીને છ હજાર સાતસો ને બોતેર ગામોનું પ્રમોલગેશન થકી અંદાજે અગિયાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. નાગરિકોને સ્પષ્ટ મિલકત અધિકાર સાથે ગ્રામીણ નાગરિકોને તેમની જમીનની મિલકતો પર કાનૂની માલિકી મળશે. સ્વામિત્વ યોજનાના બીજા તબક્કામાં અમલીકરણ અંદાજે અગિયાર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.